અહીંયા બીકને મારે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, કોઈ કઈ કહેવા સાચું કહેવા માંગતા નથી.
તો બાહુબલી પબ્લિક માટે નથી, બરાબર? બાહુબલી જે લોકોને તકલીફ છે એના માટે બાહુબલી જ છે, બરાબર? એટલે બાહુબલી નથી, પબ્લિક માટે ખાના ભાઈ જ જોઈએ, જો પરિવર્તન જોતું હોય તો.
તો અમને તો એવું કંઈ લાગતું નથી, તમને પરિવર્તનની જરૂર છે કુતિયાણામાં એવું લાગે.
વિકાસ પોતાનો થયો છે, સમાજનો નહીં.
પણ કુતિયાણામાં ઉદ્યોગ કોઈ છે નહીં. ધંધા છે, બહારના માણસો કોઈ આવે તો ધંધા હાલે, બાકી પૂરું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામ્યો છે, જ્યારે કુતિયાણા વિસ્તાર જે છે તે નગરપાલિકા વિસ્તારની અંદર કઈ પ્રકારનો વિકાસ થયો છે, કઈ પ્રકારના લોકો જે વિકાસને ઝંખે છે તેની સંપૂર્ણ વાત આપણે આજે કરીશું. શું કહેશો, કુતિયાણા વિસ્તાર છે, નગરપાલિકામાં ચૂંટણી જામી છે, એક બાજુ જાડેજા પરિવાર, બીજી બાજુ ઓડેદરા પરિવાર, બંનેની છાપ ગેંગ લીડરોની છે. શું કહેશો સમગ્ર મામલે, શું અપેક્ષાઓ?
અમારી અપેક્ષાઓ એવી છે કે અમે કુતિયાણામાં આજ કેટલો ટાઈમથી જોઈ રહ્યા છે, પણ કોઈ જાતનો વિકાસ આ લોકો વાતો કરે છે પણ એવું કંઈ લાગતું નથી. તમે આગળ જોઈ શકો, શૌચાલય આગળ બન્યું છે, તમે ત્યાં જઈ રિપોર્ટર ભાઈ ને જોવો જોઈએ, આ વિકાસ કહેવાય? આવું શૌચાલય છે તો આ તમે જોવો. તો અમને તો એવું કંઈ લાગતું નથી, તમને પરિવર્તનની જરૂર છે કુતિયાણામાં એવું લાગે.
યુવા તરીકે તમે શું વિચારો છો, કેવા નેતા જોઈએ?
જે લોકોના કામ કરે વ્યવસ્થિત, એવા ભ્રષ્ટાચાર ન કરે એવા.
જી, વાત છે બાહુબલી નેતાની, kandhal jadeja બાહુબલી નેતા, સંતોકબેનના પુત્ર, તો સામે dheliben odedara કોટડા ગેંગમાંથી આવે છે, શું કહેશો?
બંને બાહુબલી જ છે અને આવનારા સમયમાં પરિવર્તન લઈ આવવું એ કુતિયાણાની પ્રજાએ કરવાનું.
કેવો વિકાસ ઝંખે છે?
વિકાસ આજે 30 વર્ષ એક આખું શાસન ચાલે છે, એમાં વિકાસ થયો એ પ્રજા જોવે છે બધા. પાણી, સ્ટ્રીટ લાઇટો, શૌચાલય, સંસાન, આ વિકાસ પોતાનો થયો છે, સમાજનો નહીં.
બંને નેતાઓને કઈ રીતે જોવો?
તમે જે વાત કરો છો બાહુબલીની, તો બાહુબલી પબ્લિક માટે નથી, બરાબર? બાહુબલી જે લોકોને તકલીફ છે એના માટે બાહુબલી જ છે, બરાબર? એટલે બાહુબલી નથી, પબ્લિક માટે આના ભાઈ જ જોઈએ, જો પરિવર્તન જોતું હોય તો. 30 વર્ષના વિકાસની અંદરમાં કુતિયાણામાં થયું શું? કુતિયાણાએ કર્યું, કુતિયાણામાં શું હું વિકાસ નામે શું થયું એ તમે પતે પર જોઈ શકો ત્યાં, બરાબર? જ્યાં જોવો ત્યાં દારૂની કોથળી જ પડી હતી. એટલે આ લોકોએ ઓનલી દારૂ જ ઉતાર્યો અને દારૂ જ પીવડાવ્યા રાખો કુતિયાણાની પબ્લિક. આ વિકાસ, બસ આ મારું કહેવાનું છે.
શું કહેશો બાપા, મોટા વડીલ છે બાપા, કુતિયાણા કેવો વિકાસ,
કરવાનું મારા સારું છે, બિન છે ભાઈ, હવે સારું પટપટ કરે.
કેવો વિકાસ કેવો છે?
હાઈ ક્લાસ છે, કાંઈ ભાઈ માણસ ટૂંકો રેડી. હા, આવે તો સારું ગામમાં ભગવાન દયા થાય.
જી, દુઆ કરી રહ્યા છે લોકો kandhal jadeja વિશે. શું કારણ આવું? kandhal jadeja શું કામ? ઢેલીબેન પણ 30 વર્ષથી શાસન કરે છે.
શાસન કરે છે પોતાના ઘર માટે, પોતાનું ઘર ભરવા માટે, પબ્લિક માટે નથી કરતા. 30-30 વર્ષ ત્યાં એ સુખાકારી જે જોતી હોય, પાણી, લાઇટ, રસ્તા, એ તો કંઈ આપતા નથી. અને અહીંયા મારી વાત લોકશાહી જેવું છે ને છે નહીં. અહીંયા બીકને મારે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, કોઈ કંઈ કહેવા, સાચું કહેવા માંગતા નથી. અમે તો ઉમેદવાર છે, કેન્ડિડેટ છે કાંધલભાઈના, એટલે અમને કોઈ 100% પરિવર્તન માગે માગે ને માગે છે. 24એ 24માં મને એમ છે કે 24એ 24 સીટ આવવાની છે આ વખતે. કાંધલભાઈને જ આવવાની છે, કાનાભાઈ આવવાના છે, પ્રમુખ થવાના છે મારે.
જી, વડીલ કાકા પણ છે. કાકા, કેવો વિકાસ થઈ રહ્યો છે કુતિયાણામાં? શું કુતિયાણામાં ઘટે?
ઘટે જ ને બાપા, આમ
શું ઘટે? શું જોઈએ તમારે?
ઘટે, બધી બધી ઘટે, બધી ઘટે.
હા, કોણ સારું, કાંધલભાઈ કે ઢેલીબેન?
હા, એ બધી હારા જ છે, એમાં કોઈ ખરાબ નથી, પણ આવવા જોઈએ ને આમ.
શું વિકાસ થવો જોઈએ કુતિયાણામાં હવે?
હા, હવે બધી સસ્તાઈ ને આ ને તે ને થાય તો એ થાય, તો કોઈ ગરીબ માણસ લઈ શકે.
જી, ચોક્કસથી કેટલાક વેપારી ભાઈઓ પણ છે, વેપારી ભાઈઓ સાથે પણ વાત કરવાના પ્રયાસ કરશું. વડીલ, વેપાર વ્યવસાય કરો છો, કુતિયાણામાં કઈ પ્રકારનો વિકાસ થઈ રહ્યો છે, કઈ રીતની કુતિયાણાની સ્થિતિ છે અત્યારે?
કુતિયાણામાં બીજો કોઈ વિકાસ છે નહીં, બરાબર? બાકી બીજી કોઈ પરિસ્થિતિ કંઈ છે નહીં, વાંધો નથી. પણ કુતિયાણામાં ઉદ્યોગ કોઈ છે નહીં. ધંધા છે, બહારના માણસો કોઈ આવે તો ધંધા હાલે, બાકી પૂરું. ગામમાં તો કંઈ છે નહીં એવું બધું.
લાઇટ, પાણી, રોડ, રસ્તા, આ બધી સુવિધાઓ કેવી?
એ તો સારું છે, એમાં કંઈ વાંધો નથી. રાજકારણ બધું છે.
જી, કુતિયાણાના લોકો કહી રહ્યા છે પરિવર્તન તો ક્યાંક જે કહેવાય કે વિસ્તારની અંદર લોકો વસવાટ કરી રહ્યા છે, પ્રાથમિક સુવિધાઓ છે તેનો પણ ક્યાંક અભાવ કરી રહ્યા છે. બંને નેતાઓ જેની છાપ બાહુબલીની છે, બંને નેતાઓની વાત ક્યાંક આવી રહી છે. તો હિરલબા જાડેજા કહી રહ્યા છે કે કોટડા ગેંગના સભ્યો ચૂંટણી લડી રહ્યા છે, તો ઢેલીબેન કહી રહ્યા છે કે બાહુબલી નેતા છે, ધમકીઓ આપે છે. અનેક બાબતોના પ્રશ્ન જે છે તે આવનારો સમય જ બતાવશે. ચેતન ઠકરાર, Gujarat Tak, Kutiyana.